જો અહીંયા વરસાદ આવ્યો, બહુ આવ્યો, આખો દિવસ વરસાદ ચાલુ છે. આમ જો અત્યારે પાછો થોડોક વધી ગયો ફૂલે ફૂલ. કોના કોના ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરજો કાદરું. અમારે તો અહીંયા બહુ વરસાદ છે, આમનું સતત ચાલુ જ છે. 5-7 ઇંચ જેટલો પડી ગયો છે એટલો વરસાદ આવ્યો કાદુ. આમ નીચે તો ઘણા પાણી અંદર ઘરી ગયા છે, કેમ કે બધા ડેમ ને નદીઓ ને બધું ઓવરફ્લો થઈ ગયું છે, એટલે પાણી ઉપરવાસથી વધારે હોય તો અંદર ગામમાં ઘરી જાય પાણી, અને બિચારા નીચે જે રહેતા હોય ઝૂંપડા બુપડા એ બધું તણાઈ જાય. અને જો માથું આમ જો માથું ઢીંગલી હાડી પહેરાવી હતી ને ઢીંગલીને લઈને અહીંયા આવ્યો. જો જો વરસાદ જો માથું મૂકી દે, અહીંયા ભીનું થઈ જાય. વરસાદ વરસાદ. અમારે આમ તમે જોવો તો 3-4 દિવસથી કાલે જ થોડોક 2-3 કલાક બંધ રહ્યો હતો, બાકી એક જ ધારો 2 થી 3 દિવસથી ચાલુ જ છે. જોવો તમે જો કેમેરામાં થોડુંક ઓછું દેખાતું છે, પણ વરસાદ બહુ આવે છે. માથું જો માથું ઉતરી જા નીચે. નદીઓ ડેમ ને બધું ઓવરફ્લો થઈ ગયું છે હવે. આટલો તો આવે જ છે, પણ ક્યારેક થોડોક ધીમો પડે અને ક્યારેક હજી આનથી અતિશય વરસાદ વધી જાય. આમાં ક્યાંક બહાર કંઈક લેવા નીકળવું હોય તો વિચાર કરવો પડે છે, એટલો એક જ ધારો વરસાદ. જો વીજળી અત્યારે એટલી થાય છે અને ગાજે છે ધીમો ધીમો, કદાચ તમને નહીં સંભળાતો હોય. હા વરસાદ બાપા, ભાગો ભાગો, જો પલળી જાય. જો જો પ્રકાશ પડે છે એટલે વીજળી થાય છે, ધીમો ધીમો ગાજે છે અને આવવાનો ચાલુ છે. અત્યારે સાંજના 6 વાગ્યા છે અને કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. આમ અંધારું ઓછું જ નથી થતું. તમે જો તમને દેખાય આમ સવારનું એક જ ધારું આવી જ રીતનું વાદળ છે. જો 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 વીજળી થાય, ભાગો ભાગો. બધે એટલો જ વરસાદ આવે છે. જો ઓલા ભાઈને રિક્ષા ઊભી રાખી દેવી પડી, એટલો વરસાદ છે. માથું તો પલળે છો બેટા.
કોના કોના ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. થોડોક વધી જાય ને વરસાદ એટલે પાણી મંડે જાવા. જો હું જે ઓલી નદી ને ડેમ ને બધું ઓવરફ્લો થયું છે ને એ તમને બતાવીશ, કેમ કે 2થી 3 દિવસથી એક ધારો વરસાદ છે એટલે પછી તો ઓવરફ્લો થઈ જ જાય ને. ના, હાલો માધવ અંદર ભાઈ હાલો. આ લે લે, વરસાદ છે, માથું પલળી ગયો. હું છે ને સ્ટેન્ડ લઈ લઉં, અહીંયા વાછટ આવે છે. હાલો માધવ, કપડાં અંદર લઈ લઈએ હો આપણે. હા હાલો હાલો, વરસાદ આવે છે, અંદર આવતા ને. વધતો જ જાય છે હજી, જો ધીમે ધીમે, જો જો વીજળી થાય, જો વીજળી થાય, વાંધો. આમ જો તમે, વધતો જ જાય. માથું ભાગો ભાગો, આગળ જો, પડી જાય છો તો. જો ધીમે ધીમે વધવાની લહેર ચાલુ છે. જો આ બાજુ વાછટ આવી, જો અહીંયા બધું પલળી જાય. મારા આ સાઈડ વાછટ હોય ને એટલે માથું પલળી ગયો. વધે છે જ એટલો. આ જો ગિરનાર છે, આ ગિરનાર ઉપર જે રોપવે છે એ છે અત્યારે વરસાદના માહોલમાં એ ચાલુ જ છે. અને વરસાદ જુઓ તમે કેટલો પડે છે, અને અત્યારે આ વરસાદમાં એ બધાય જાય છે. જો તમે અત્યારે આ પગથિયા ઉપરથી પાણી જાય છે, જાણે પૂર નીકળ્યું હોય એની જેમ. અને ગિરનાર ઉપર તો અત્યારે વાતાવરણ કંઈક અલગ જ હોય.